બનાસકાંઠા જીલ્લાના રાનેર મુકામે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ કદમ સેવા સમિતિ ટ્રસ્ટ, ગુજરાત દ્વારા આયોજિત 107 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ સર્વ સમાજની દીકરીઓની તડામાર તૈયારીઓ. મમતા અને પ્રેમના પૂર વચ્ચે સર્વ સમાજના પારેવડા સંવત 2081ના મહાવદ દશમ ને રવિવાર તારીખ 23/2/2025ના શુભ દિવસે મંગલ પરિણયના પવિત્ર સેતુથી બંધાઈ રહ્યા છે. આ પ્રસંગમાં સહભાગી થઈ અનેરા આનંદને ઉભરાવશો એ જ આશય અને આશા સાથે નવદંપતીઓને આશીર્વાદ આપવા ભાવભર્યું આમંત્રણ છે. ઠેકાણું: સિકોતર ફાર્મ, કંબોઈ સમીની વચ્ચે, ભાટસણ રોડ, મુકામ રાનેર, તાલુકો કાંકરેજ, બનાસકાંઠા. કદમ સેવા સમિતિ ટ્રસ્ટ, ગુજરાત. આયોજક શ્રી કનુભા વી જાદવ, મોબાઈલ નંબર 63510 74109. પ્રમુખ શ્રી મેલાજી એમ ઠાકોર, મોબાઈલ નંબર 99744 65168. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ ગોર, કાંકરેજ, બનાસકાંઠા.
હવે રણસિંહ તેજાજી જાદવ, ગામ રાનેર, દીકરી ચિરંજીવી રિદ્ધિબા. રણસિંહ તેજાજી જાદવ, ગામ રાનેર ની દીકરી ચિરંજીવી રિદ્ધિબા, ઝડપથી આવજો. લાલજી જોરાજી જાદવ ની દીકરી ચિરંજીવી વસંતબા. વસંતબા. ફતેહસિંહ કાનજી જાદવ, ગામ રાનેર, ચિરંજીવી શીતલબા. સ્વ ભૂપતસિંહ કેસાજી જાદવ, ગામ રાનેર, ચિરંજીવી આસાબા. જુજારસિંહ ચંદુજી જાદવ, ગામ રાનેર, ચિરંજીવી કિંજલબા. શિવજી રાજુજી જાદવ, ગામ રાનેર, ચિરંજીવી વર્ષાબા. શિવભા રાજુભા જાદવ, ગામ રાનેર, ચિરંજીવી વર્ષાબા.
મેતુભા, કોઈને પગે ના પડવું, કાકાને દીકરીના આશીર્વાદ લેવાના છે. કેમ કે આશીર્વાદ દીકરીના આશીર્વાદ માટે તો એમણે પોતાને બોલાવે, સમય નતો છતાંય, એટલે કોઈને કાકાને પગે ના પડવું. મેતુભા સુંદરજી જાદવ, ગામ રાનેર, ચિરંજીવી પાયલબા. સ્વ ગોડાજી રગાજી સોલંકી, ગામ કંબોજ, ચિરંજીવી અંકલબા. રાધુભા બાલુજી સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી ચેતનાબા. અમરસિંહ જુહાજી સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી સૂર્યાબા. અમરસિંહ જુહાજી સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી હેતલબા. ઈસુભા અજમલસિંહ સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી કિંજલબા. સ્વયંસેવક મિત્રો, ચાની વ્યવસ્થા કરજો. બેઠેલા આગેવાનો, વડીલો, બહેનો, માતાઓને ચાની વ્યવસ્થા પૂરી પાડજો. ચા પાણીની વ્યવસ્થા સ્વયંસેવક મિત્રો, આપણે વારંવાર ના કહેવું પડે, તમારી જવાબદારી છે, તમે સંભાળી લો બધા. હેતલબા આવી ગયા? હેતલબા હોય તો હાથ ઊંચો કરજો. ઈસુભા અજમલસિંહ સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી કિંજલબા. વિજુભા સાધુજી સોલંકી, વિજુભા સાધુજી સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી નિકિતાબા. વિજુભા સાધુજી સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી નિકિતાબા. ને વનરાજસિંહ રામસિંહજી સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી પિંકીબા.
વનરાજસિંહ રામસુંગજી સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી પિંકીબા. પ્રવીણસિંહ સુરજમલસિંહ સોલંકી, પ્રવીણસિંહ સુરજમલ સોલંકી, ગામ કંબોઈ, ચિરંજીવી કિંજલબા. વનરાજસિંહ રામસુંગજી સોલંકી, વનરાજસિંહ રામસુંગજી સોલંકી, ચિરંજીવી પિંકીબા. કઈ મેસાજી પ્રભાતસિંહ, મેસાજી પ્રભાતસિંહ સોલંકી, કંબોઈ. પિંકીબા કીધું પણ પપ્પાનું નામ જોઈ લેવાનું ખાસ.
લગ્નના દિવસે ઝવેરા સાથે લઈને આવવાનું છે. હવે બધા લઈ લો, જે પણ દીકરીઓ એમને વિનંતી, એક એક ઝવેરા લઈ જાય.
ખૂબ અભિનંદન. પાનેતરમાં કોઈ જોઈ જોઈને લાયા છે, પણ છતાંય કોઈ ફોલ્ટ નીકળે તો કાર્યકર્તાને જાણ કરજો. કાર્યકર્તા અમને તાત્કાલિક જાણ કરે અને એને અમે વ્યવસ્થા કરી આપીશું. બરોબર? બીજું કોઈ છતાંય કોઈ બી કામકાજ હોય અમારા લાયક તો અમને કહેજો.
ખૂબ ખૂબ આભાર. એમનું કહેવું કે કદાચ પાનેતર તમને આપ્યું હોય કોઈ ખરાબ હોય એવું હોય તો તરત કનુભાનો અથવા ઓફિસનો કોન્ટેક્ટ કરજો, તમને બદલી આપશે. બરાબર? કોઈનું પાનેતર, હા બરાબર, એટલે કોઈને એવું ખરાબ આવ્યું હોય કે એવું હોય તો તરત તાત્કાલિક ફોન કરીને જાણ કરજો, તમને નવું આપી દેશે.
આ કુલડી મોવાયા ઝવેરા કોડીઓ મદીવા બળે રે. આ કોડીઓ મવાયા ઝવેરા દીવડો મદીવા બળે રે. હે દીવો લઈને ગોતો તો એ આ વિશે નહીં રે થવાની. હે કોડીઓ, હા કોડીઓ, અરે કોડીઓ મવાયા ઝવેરા દીવા આજ દીવા બળે રે. આ ઝવેરા હે કોડીઓ મદીવા બળે રે. કોડીઓ મવાયા ઝવેરા કોડીઓ મદીવા બળે રે. તમે દીવા લઈને ગોતશો તોય આવા મા બાપ નહીં રે મળે રે. હો દીવા લઈને ગોતશો તોય આવા બાપ બાપ નહીં મળે રે.
હો કમળનું ફૂલ બેની બાઈ રે ઉડાડે, એની પોખડિયું રાતી રે લોલ. અરે અરે કમળનું ફૂલ બેની બાઈ રે ઉડાડે, એની પોખડિયું રાતી રે લોલ. અરે એની પોખડિયું રાતી રે લોલ. હે લગન આયું આજ ટોણું રે આયું, લગન આયું આજ ટોણું રે આયું રે, મારી લાડલી બેની બાનું લગન આયું. હો લગન આયું આજ ટોણું રે આયું, લગન આયું આજ ટોણું રે આયું રે, મારી લાડલી બેની બાનું લગન આયું. હે પાટે બિહારો એને પીઠીઓ છોડાવો રે, મારી લાડલી બેની બાનું લગન આયું.
હલો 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 કનુભાના પરિવારને વિનંતી કે પ્રથમ 11 દીકરીઓને આપીશું અલગથી.